રિવરફ્રન્ટ ઉભો કરવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે અંકલેશ્વર તરફના નર્મદા કિનારે ગોલ્ડન બ્રિજ અને નર્મદા બ્રિજની બ્રિજ સાંજ પડતા જ દિવસનો થાક ઉતારવા તેમજ ગરમી હોય કે ઠંડી હોય કે પછી વરસાદ હોય નદીનો હાલ્લાદક નજારો જોવા ઉમટી પડે છે તાજેતરમાં ગરમીની ઋતુમાં લોકો મોટી સંખ્યામાં નાહવા માટે ઉમટી પડતા હતા જેને લઈ ભારે ભીડ પણ જોવા મળતી હતી તો રોજ બરોજ અહીં લોકો પોતાના વાહન લઈ નદી કિનારે સુરક્ષિત મૂકી નદી નજીક જવાના બદલે સીધા નદી નજીક જ લઈને પહોંચી જાય છે જેને લઈ ભરતી અને ઓટના પાણી આવતા ગાડી ફસાઈ જવાના દ્રશ્યો આમ બન્યા છે જેના વિડીયો પણ વાયરલ થાય છે તો અહીં નહવું પણ જોખમી છે કારણ કે અહીં નદી ઊંડી હોવા છતાં અહીં ભય સૂચક કોઈ બોર્ડ નથી આ વચ્ચે અજાણતામાં જ નદીમાં નહવા પડતા લોકોના જીવ પર જોખમ ઊભું થાય છે ખાસ વાત એ છે કે નર્મદા મૈયા બ્રિજ પર રોજ સાંજ પડતા જ લોકો ટહેલવા ઉમટી પડતા હોય છે તો ગોલ્ડન બ્રિજ બાજુમાં આવેલ ફૂડ માર્કેટને લઈ અહીં લોકોને ખાણીપીણી મળી રહેતા હોવાથી પરિવાર મિત્રો કે ગ્રુપમાં ફરવા દોડી આવતા હોય છે ત્યારે બ્રિજ ઉપર નદી કિનારે પણ લોકોનો ધસારો જોવા મળે છે અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ બાદ વડોદરામાં વિશ્વામિત્રી રિવરફ્રન્ટ ઉભો થઈ રહ્યો છે આ વચ્ચે નર્મદા નદી પર પણ અંકલેશ્વર કિનારે રિવરફ્રન્ટ ઉભો કરવામાં આવે એવી માંગ પ્રવાસી કરી રહ્યા છે અહીં નિયમિત આવતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જણાવ્યું હતું કે આ સ્થળ લોકો માટે ગેલું લગાડ્યું છે મોટી સંખ્યામાં લોકો જીવના જોખમે કિનારા સુધી ગાડી લઈ પહોંચી જાય છે કેટલીકવાર વાર ફસાઈ જતા સ્થાનિકોને દોડવું પડે છે અહીં સારું પિકનિક પોઈન્ટ બની શકે તેમ છે જે માટે અહીં સુવિધા ઊભી કરવી જરૂરી છે હાલ કોઈ સુવિધા નથી જેને લઈ લોકોને સમસ્યા નડી રહી છે ત્યારે અહીં જો રિવરફ્રન્ટ જેવી સુવિધાઓ વિધાય તો જિલ્લોનું એક નવું પિકનિક ડેસ્ટિનેશન બની શકે તેમ છે અને એક પ્રવાસી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતની જીવાદોરી નર્મદા છે પણ કિનારા ડેવલપમેન્ટ પ્રત્યે સરકાર ધ્યાન આપી રહી નથી એક તરફ હેરિટેજ કહી શકાય એવો ગોલ્ડન બીચ છે જે લોકોના આકર્ષણનું કેન્દ્ર છે તો બીજી તરફ અંકલેશ્વરનો નર્મદા કિનારો જો વિકસિત કરવામાં આવે અને અહીં રિવરફ્રન્ટ જેવી સુવિધા ઊભી કરવામાં આવે એ જરૂરી છે જેના માટે વિચારવું જોઈએ નર્મદા મૈયા બ્રિજ તેની આજુબાજુ તેમજ નીચેના નદી કિનારાના ભાગે પિકનિક પોઈન્ટ તરીકે વિકસિત થઈ રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે શનિ રવિની રજામાં લોકો મોટી સંખ્યામાં લોકો અહીં ઘટ ઉમટી પડે છે ગોલ્ડન બ્રિજની બાજુમાં જ્યાં ચા તેમજ મકાઈની ભેલની જે હાટીઓ છે ત્યાં આગળ પુષ્કળ ભીડ થતી હોય છે ગાડી મૂકવાની જગ્યા નહોતી હોતી અને નર્મદા નદીનો આ જે કોઈટ સ્મશાનવાળો કિનારો તે પણ તમે જુઓ તો ત્યાં પણ સાંજના સમયે પુષ્કળ પ્રમાણમાં પબ્લિક હોય છે સુવિધાના અભાવના કારણે અહીં જાત કોઈપણ જાતની વ્યવસ્થા ન હોવાના કારણે કોઈ રોકટોક ન હોવાના કારણે પબ્લિક સીધી નદી પર જતી રહેતી હોય છે પોતાના ફોર વ્હીલ વ્હીકલ લઈને પણ ત્યાં જતું રહેતું હોય છે જેના કારણે વ્હીકલ ઘણીવાર શું થતું હોય કે કિચડની અંદર ફસાતા હોય છે તો જો આ પિકનિક પોઈન્ટ તરીકે આ વિકસિત થતો હોય આ વિસ્તાર તો આની તંત્રએ ધ્યાન દોરવું જોઈએ અને રોજ અહીં પોલીસ પોઈન્ટ હોવો જોઈએ જેથી કરીને આ અહીંઘાત કોઈક બીજી હોનારત થતી અટકી શકે